નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં વાત કરવાના છે નમો લક્ષ્મી યોજના 2025 વિશે, જેમાં ધોરણ 9થી 12ની છોકરીઓને એટલે કે દીકરીઓને રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. આજના વિડીયોમાં મિત્રો આપણે જોશું કે નમો લક્ષ્મી યોજના 2025 શું છે, નમો લક્ષ્મી યોજના 2025માં મળવાપાત્ર સહાયની રાશિ કેટલી રહેલી છે, તેમજ આ યોજનાનો લાભ લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ અને અરજી પ્રક્રિયા કઈ પ્રકારની રહેશે, સંપૂર્ણ માહિતી, વિગતવાર માહિતી વિસ્તારપૂર્વક આપણે વિડીયોના માધ્યમથી આજે મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે નમો લક્ષ્મી યોજના 2025 શું છે. તો મિત્રો, ગુજરાત સરકારે ધોરણ 9થી 12માં ભણતી છોકરીઓ માટે નમો લક્ષ્મી યોજના 2025 શરૂ કરી છે. આ યોજના હેઠળ વિદ્યાર્થિનીઓને કુલ રૂપિયા 50,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તેમનું શિક્ષણની સાવીરૂપ યાત્રા અટકી ન જાય. મિત્રો, ઘણી છોકરીઓ આર્થિક તંગીના કારણે શાળા છોડી દે છે. આવી સ્થિતિમાં નમો લક્ષ્મી યોજના એક સોનેરી તક છે, જેથી ગરીબ પરિવારોની બેટીઓ શિક્ષણમાં આગળ વધવાની પ્રેરણા આપે. તો મિત્રો, આ રહેલી છે નમો લક્ષ્મી યોજના. તેમના પછી મિત્રો વાત કરીએ કે નમો લક્ષ્મી યોજના 2025માં મળવાપાત્ર સહાયની રકમ કેટલી છે. તો મિત્રો, ધોરણ 9થી 10માં અભ્યાસ કરતી દીકરીઓને રૂપિયા 10,000 આપવામાં આવે છે, જે દર વર્ષે રૂપિયા 5-5 હજારની રાશિ પ્રદાન કરવામાં આવે છે. તેમના પછી મિત્રો, ધોરણ 11 અને 12માં રૂપિયા 15,000ની રાશિ પ્રદાન કરવામાં આવે છે, જે દર વર્ષે 7,500 રૂપિયા આપવામાં આવે છે. અને મિત્રો, બોર્ડની પરીક્ષા પાછળ વધુ રૂપિયા 25,000ની સહાય આપવામાં આવે છે. આમ મિત્રો, કુલ મળીને રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય દીકરીઓને ધોરણ 9થી 12ની વિદ્યાર્થિનીઓને આપવામાં આવે છે. હવે મિત્રો, નમો લક્ષ્મી યોજના 2025 હેઠળ લાભાર્થીઓની પાત્રતા વિશે વાત કરીએ તો આમાં અમુક એલિજિબિલિટી મહત્વપૂર્ણ રહે છે. આ યોજનાનો લાભ મેળવવા માટે મિત્રો, કુટુંબની વાર્ષિક આવક 6 લાખથી ઓછી હોય તે જ દીકરીઓ આ યોજના માટે એલિજિબલ એટલે કે પાત્ર છે. હવે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજદારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે? તો મિત્રો, વિદ્યાર્થીનીઓનું આધાર કાર્ડ, માતા પિતાનું આધાર કાર્ડ, શાળાનું ઓળખપત્ર, છેલ્લી માર્કશીટ, બેંક એકાઉન્ટની વિગતો, આવકનું પ્રમાણપત્ર, જન્મનું પ્રમાણપત્ર, આ એટલા ડોક્યુમેન્ટ્સ અરજદારે રજૂ કરવાના રહેશે. ક્યાં રજૂ કરવાના રહેશે? તો મિત્રો, નમો લક્ષ્મી યોજના 2025માં આપે ઓનલાઈન મેથડથી અરજી કરવાની રહેશે, જે તમારા શાળા દ્વારા પણ અરજી કરી શકો છો અથવા તો મારી યોજના પોર્ટલ પર લોગિન કરી અને ફોર્મ ભરી અને આ યોજનાનો લાભ ઉઠાવી શકો છો. તો મિત્રો, બસ આ જ હતી નમો લક્ષ્મી યોજના 2025, કે જેમાં ધોરણ 9થી 12ની છોકરીઓને એટલે કે દીકરીઓને રૂપિયા 50,000 સુધીની આર્થિક સહાય સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે.